ahmedabadના વટવામાં શિક્ષકે હેવાનિયતની હદ વટાવી હતી. વટવા ખાતે આવેલા માધવ પબ્લિક સ્કૂલના શિક્ષકે ધોરણ 10માં ભણતી વિદ્યાર્થીનીને ઢોર માર માર્યો હતો. ત્યારબાદ શિક્ષક વિરુદ્ધ કડક પગલાં લેવા તેવી પરિવારજનોએ માંગ કરી હતી. ત્યારે હવે આ માંગ સાથે રાજ્ય શિક્ષણ મંત્રીએ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે આ શિક્ષક વિરુદ્ધ કડક પગલાં લેવાશે. વિદ્યાર્થીનીએ આ રીતે મારવું એ શિક્ષણ જગતને શોભાય નહીં. આ શિક્ષક ઉપર એફઆઈઆર કરી તેની ધરપકડ કરાઈ છે. આ ઉપરાંત જિલ્લા શિક્ષણ દ્વારા શાળા તરફથી તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. તેમણે કહ્યું હતું કે સમાજમાં દાખલારૂપ બેસે એવું action શિક્ષણ વિભાગ દ્વારા લેવામાં આવશે.
માધવ પબ્લિક સ્કૂલ વટવામાં આવેલી છે, જે પ્રાઇવેટ શાળા છે ને એમના શિક્ષકે 10મા ધોરણમાં ભણતા વિદ્યાર્થીને માર મારતો વીડિયો આપણે સીસીટીવી ફૂટેજ જોયા, જે ખૂબ ગંભીર પ્રકારની ઘટના છે. આ પ્રાઇવેટ શાળાની અંદર આ શિક્ષકે આ બાળક સાથે કરેલું નિર્દયી કૃત્ય માફ કરી શકાય એવું નથી. માટે અમારા જિલ્લા શિક્ષણ અધિકારી ચૌધરીને ત્યાં મોકલ્યા હતા, રૂબરૂ ગયા છે. વાલીએ પોલીસ કેસ કર્યો છે, શિક્ષકને એરેસ્ટ કરી લીધો છે, શિક્ષકને પ્રાઇવેટ શાળાવાળાએ સસ્પેન્ડ કરી દીધો છે અને આચાર્યશ્રીએ પણ આ વાતને દબાવવાનો પ્રયાસ કર્યો હોવાથી એમને પણ સજાના ભાગરૂપે મોકૂફ કરી દેવાના સૂચના અમારા જિલ્લા શિક્ષણ અધિકારીએ આપી છે. તો આવી પ્રાઇવેટ શાળાની અંદર બનેલી આ ઘટના ખરેખર માનવતા વિરુદ્ધ છે.